ર ર લુગડા વાળીએ પલ્લે હેના વરસાદે એવો સડ્યો. ઓય ઓય, એ ઊભા ઘોડા ઘોડે આ બજારે રૂમાડા લેસ. એ તને કાંઈ થાતું નથી, એ તને છોકરો તારો હાંભળતો નથી.
અલી રેખલી, તું મને છે ને મેણા ન બોલ. છોકરો તો મને બહુ જ સાંભળે છે. છોકરા વિના તો મને ઘડીએ ન ગમતું, પણ એમને મને છોકરો ન દીધો તો હું શું કરું?
લે કે છોકરા એમને ન દીધો તો શું કરું? એ મુય એ માણા પાણા એટલા પીર કરે ત્યારે ભગવાન દીકરો દે, અને તારે તો દૂધ જેવો દીકરો છે, એ તારે એવું હાલે. બાકી મારે છોકરો મારો લઈ લીધો હોય ને તો રાતે સોરી કરું છોકરાની, પણ છોકરો તો સોરીને લઈ આવું, સમજી?
એ રેખલી, એ વાત તો તારી હાવ હાસી છે હો. હવે તે મને આવું બધું કીધું ને હવે મને મારો છોકરો સાંભળ્યો છે અને મારે મારા છોકરા વગર હવે ઘડીએ હાલશે નહીં. હવે
એ ઈ તો રાત્રિ તારે હાલે. બાકી આમ જો હું રિહામણે હતી ને મેં એક મિનિટે મારો છોકરો નથી દીધો. એ તને ખબર હે ને 9 મહિના પેટમાં આપણે રાખી, એ ઈને શું તરત કે લાય મારો છોકરો.
હા, એ વાત હાસી હો રેખલી. હવે ગમે તેમ કરીને મારે મારો છોકરો તો પાછો લેવો જ છે, ભલે મારે જી કરવું પડે ને એ હું કરીશ.
હા જા, આ કોક માણા વાતું કરે કે માં કેવી ટના ટન થઈને ફરે અને છોકરો બિચારો હાહરિયામાં રોતો ફરે. એ જા કીરે અને તારા બાપાને કીજે છોકરો તેડી આવો જઈને.
હવે તો કઈક કરવું જ જોઈશે.
કેવી ઊભી બજારે રખડે, છોકરો હાંભળતોય નહીં હોય. મારી માન છોકરો ઘણો હાંભળતો હોય પણ શું કરે?
એ હવે રોવું હોય તો રો ને હું હોય તો હું. આખી રાત પાણી વાળીને આવ્યો છું, મને આવે છે ઊંઘ. ડોશીને કીધું તું, કીધું હારે ગુડી દે, પણ નો એ માની. આયા મારા પનારે તમે બધાય પીયા છો, હુઈ જાજે હવે. ઊંઘ એટલી હવે.
એ ભાભી, બાપા અહીંયા આવો હટટ.
એ નણંદબા, તમને પણ હું થયું? તમે રોવો હો કા?
એ રોવું નહીં તો હું કરું? આ મારો છોકરો દીધો નથી ને તે ગામમાં બધાય મને કેવા મેણા બોલે છે કે આને તો મારી માનીને છોકરો સાંભળતો નથી. અને ભાભી હાસુ કહું ને તો મને મારો છોકરો બહુ જ સાંભળે છે.
એ નણંદબા, તમે સાના રહી જાઓ. એ આ ગામના તો બધાય નવરા છે, એ ગામના મોઢે થોડા ગયણા બંધાવા જવાતા હશે. એ તમે સાના રહી જાઓ. અને બાપાને ત્રણ ખેલ તો આપણે કાઢ્યા હતા, છોકરો ન દીધો તો આપણે શું કરવી?
એ ભાભી, એ બધુંય તમારું હાસુ, પણ હવે છે ને હવે મારે છોકરા વગેરે હાલશે જ નહીં. હવે ગમે તેમ કરીને મારે મારો છોકરો તો પાછો જોઈએ જ છે, ભલે ગમે તે કરવું પડે.
પણ બા, તમે ખોટી જીત મૂકી દો, તમે ખોટી જીત શું કામ કરો હો? તમારા હાહરિયા વાળા એમ કહે છે કે લખાઈ જાય તો ભલે લખાઈ જાય, પણ છોકરો તો આજે ન દેવો ને કાલે ન દેવો, તો છોકરો આપણે કેમ કરીને લેવો?
પણ ભાભી, તમે ઈ તો વિચારો કે 9 મહિના મેં મારા પેટમાં રાખ્યો છે અને હવે એનાથી હું શેટી કેવી રીતના રહું? ભાભી, હવે છે ને ગમે તે કરવું પડશે, પણ મારો છોકરો આપણે લઈ આવી. હાલો ને.
એ નણંદબા, એક મસ્ત મજાનો આઈડિયો છે, તમને ઈ આઈડિયો કહું ને તો આપણે છોકરો અહીંયા લઈ આવી એકી.
એવો તે શું આઈડિયો છે, કયો જોઈ?
સાંભળી જાય, હું તમને કાનમાં કહું.
એ ના ભાભી, હું એમને ઓળખું છું, એ એમ તો છોકરો કોઈ દી આપશે નહીં. આપણે ગમે તેમ કરીને, મારી પાસે એક આઈડિયો છે.
એ નણંદબા, તો કાયો કા આઈડિયો કયો, શું આઈડિયો છે?
સમજો, આઈડિયો તો છે પણ થોડોક જોખમ વાળો છે.
એ પણ કયો તો ખરા, તો ખબર પડે ને.
સમજો, આપણે બે એક કામ કરી, આપણે બે જઈ અને મારા છોકરા નિયાથી સોરીને લઈને વી આવી.
ના ના નણંદબા, ઈ હું નો કરાય, આપણને કોક ભાઈ જાય ને તો આપણને કોક ટાટિયા ભાંગી નાખે.
એ પણ કોઈ ટાટિયા ભાંગે નહીં, કોઈ ભારે નહીં, અને એ મારો છોકરો જ્યાં કોકનું સોરવા જાવું છે. આમ જો, હવે તો કદાચ એની હાથથી મરવું પડે ને તો હું મરી જઈશ, પણ મારો છોકરો તો સોરવા જાવું જ છે.
એ નણંદબા, બાપાને ખબર પડશે તો શું થાય છે?
એ જે થાવું એ થાય, મારે કાંઈ વિચારવું નથી, બાકી મારે મારો છોકરો જોઈ.
એ અહીંયા નણંદબા, તમે નક્કી કરી લીધું છોકરો તમારો સોરવો જ છે,
હા, સોરવો જ છે.
તો પછી શું થાય હવે? નણંદબા, તો હેને ધર્મના કામમાં ઢીલ ન હોય, કોઈ દેખાતું નહીં તો આપણે બે અત્યારે જઈએ અને તમારો છોકરો લઈ આવી.
હા તે હાલો, હટ અત્યારે જવું છે.
અને આમ જો નણંદબા, કાન ખોલીને સાંભળજો, આપણે શાયદ પકડાઈ જાય ને તો તમારા ભાઈને મારું નામ ન દેતા, નકર હું તો જઈ.
એ ભાભી, તમે હું લ્યા ઉપાધિ કરો, તમારું નામ હું ક્યાંય દઈશ નહીં. હું એમ કહીશ કે ભાભીને ખબર નથી કે છોકરો સોરવા ગયા છે, હું મારું જ નામ દઈશ.
એ હાલો તો કાયો કા હાલો.
હાલો ભાભી, હાલો.
એ બાયું દીકરીઓ, ક્યાં ગામનું છો તમે?
કાંઈ નહીં, એ અમે તો હે ને બંગડી વેસવા વાળી હેવી કા. એ હાલ હાલ હાલ,
હમણાં બંગડી લેતી હું જાવ.
એ બસ પાછી આવશું હમણાં લઈ.
સારું લે, હું આ ઊભી છું, જાઓ.
એ બંગડી લેતી આવી. એ હું અહીંયા ઠેલા પડ્યા છે અમારા.
એ નણંદબા, એ ખાયો કા લઈને છોકરો બહાર નીકળો. આ ડોહા બાપા જો ઉઠી ગયા ને તમારા હા રા તો આપણા બીના ટાંગા નોખા કરી નાખશે. આમ જો ધોકા લઈને ઝૂલે છે. એ હાલો હાલો ખાયો ખા.
હાલ હાલ સુમી હટ. આમ તો જો મારો છોકરો કેટલો દુબળો પડી ગયો છે હાવ.
એ રાધા નણંદ, એ તમે અહીંયા જઈને આપણા ગામ જઈને વાલ કરજો. અહીંયા વાલ કરવા રહીશું ને તો કોક બહાર જાય છે ને તો આપણા હાડકા ભાંગી નાખશે. એ હાલો ખાયો ખા.
એ બાપા, એ બાપા,
એ શું તું દેખાડો કરે, છોકરો ઉઠી જાય છે.
એ શું ભેંસ ઘોડે હુતા છો? એ છોકરો હિસકામ હોય તો ઉઠી જાય ને. આ માર ભાઈ શાય ગયો.
શું છે પણ કેતો ખરી, આ છોકરો છાઈ ગયો મારો.
એ તમને એટલે તો હું કહું છું, એ આમ તો જો ઓલી સુમલી અને માર ભાભી બે છોકરો લઈને ભાગી ગયું છે.
હે અરે અરે,
એ હું બહુ વાહે થોડી, પણ મને એકેય હારે જ ન થવા દીધી, એટલે તો હું કઈ એમ તમાર પાસે આવી સૌ.
એ એને સોરવા સુકામાં આ ગુડાવું જોઈએ? એ લઈ જાવો તો જઈ તઈ લઈ જાવો તો.
એ પણ તમે એટલી ધ્યાન ન રાખી ગયું, હિસકામાંથી લઈને વાઈ ગયું બે.
અરે આખી રાત પાણી વાળ્યું હે, એક રોજડા હરખો પાણી એને વળવા દેતા, થોડે થોડે મારા તો ટાંગ આ દુખે, હું તો હુઈ જતો.
અરે અરે, તે હવે શું કરશું? એ હાલો આપણે જઈ વાહે લેવા નહીં જાવું જોઈએ.
અરે જાવું જ જોઈને, કાંઈક તો નોરી નો કરવો જ જોઈએ ને, લઈ જાય એમ હાલે ને મારી ફળીમાંથી.
અને બાપા હું તો કહું છું એકાદીને ધોકાવી જ નાખજો. ખાઈ ખાઈને મારા બાપા ખૂટિયા જેવા થયા છે અને આખી રાત એ નાકોરા ઢળે તમારા શું છે દી.
એ સગના, એ શું નકરું માથામાં ખંજોરે, એક ઠેકાણે માગું હે તારું.
નો હોય.
એ હા, પણ અત્યારે ન હોય.
હાલ શાકણ
એ મેં વાત કરી હે, મેં કીધું અમારા ગામમાં એક મારો ભાઈબંધ હે ને, એનું કઈક કરો ને, બિચારો વાંઢો કેટલા વરસ ફરે હે.
એને હારું હે અને છોકરો સીધો હે એમ બધું કીધું ને તે.
એ હા, મેં કીધું ઘીરે હારું હે, પણ મારા બેટા પૈસા કે હે.
ભલે પૈસા થાય તો તારે ભલે ત્રણ ડોબા વેચી દેવા પડે અમારે.
તે વાંધો ને તમ તાર હું કાલ જઈશ વાત કરવા, બરોબર?
એટલે એ મગના તો મારું કરે છે, મારા બાપા આમ થાય ગોતે છે.
ઓય બાપા રે, મને ઢગલો નથી દેખાતો. માણાનું ધ્યાન રાખું કે ઢગલાનું? એ હાલો નણંદબા ખાયો ખા.
હાલ હાલ સુમી ભાભી, હઠ હાલ.
એ નણંદ બા, કોક જોઈ નો જાય, નકર હું થશે આપણા બહેનું.
પણ હવે તો જી થાવું થાય, આપણા ગામમાં આવી ગયું છે આપણે.
પણ આપણા ગામમાં વ્યાય છે એ વાત થાય છે, પણ કોકને એમ થશે કે આ બે છોકરો લઈને છાઈથી આવ્યો, આ કોક દેવા આવી છે કે શું?
ઈ જે થાવું હોય થાય, હાલ તું હઠ. ઈ બાપા, ઈ બાપા, હઠ બાર આવો. જો બાપા, હું રહીને ઈ મારા છોકરાને લઈ આવી.
હારું હારું લેવા, હારું બટા, હારું કર્યું હો, મને દીકરો હારું હારું અસલ લઈ આવ્યો, હારું કર્યું હો.
પણ આમ જો સાંભળો તો ખરા, આ કઈ છોકરો મને આપ્યો નથી, હું સાનમાની સોરીને લઈ આવી છું.
અરે તારો હારો કેવો ભૂંડો છે, બધાને મારી મારીને તોડી નાખશે બટા. આ છોરી તારે ન લવાય.
તો હું કરું? મારે મારા છોકરા વગર ઘડીએ હાલતું નતું અને હવે તો આ મોટો થઈ ગયો.
હું હારા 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 કરો છો? એના હારા ભૂંડા હોય તો હું થઈ ગયું? કાંઈ ભડાકા નહીં કરે. એ આપણા ગામમાં તો વ્યાયા છે હવે.
એ બાપા, એ ભાભીની વાત હાવ સાચી છે અને છોકરો લઈ આવ્યા છે તો મારો જ છોકરો હતો, ચા કઈ કોકનો હતો. અને બાપા, જો એ વધુ કાંઈ કરશે ને તો હું છે ને કેસ કરવાની છું. આમ તો છોકરા ઉપર તો એની માનો ધક હોય.
હે બટા, તું એકલી સોરવા જાય છે?
એ ના બાપા, હું એકલી નથી ગઈ, પણ હું ગામમાં ગઈ હતી ને પાણી ભરવા, તે ઓલી રેખલીએ મને મેણા માર્યા. પછી ડાયરેક્ટ હું ભૈલાન ઘરે ગઈ અને આ સુમિતા ભાભીને હારે લઈ ગઈ. આમ બે થઈને સોરી આવી છે.
સારું બટા, તેમ ઘરમાં જાઉં, હું ગામમાં જઈને 4-5 જણાને કહું આવી રીતે એમ કર્યું છે ને તે અમને સાથ આપજો હો.
હા જાઓ બાપા. હાલો ભાભી હાલો.
એ નણંદબા, એ તમે ઘરમાં જાઓ અને મારે ઘીરે તમારા ભાઈ વાઈટ જોતા હશે, અને હું જાઉં ઘીરે અને છોકરાને હાસવજો, અને કોઈ આવે ને તો મને કેવરાવજો, હું ઘાયો ઘા આવીશ.
હા તે વાંધો નહીં, તમે જાઓ હાલો.
એ આ છોકરાનું ધ્યાન રાખજો પાછા.
<laughs> એ હવે પેલા સગનાનું થવા દે પછી તારું.
ગોતાજો, તને 20,000 રૂપિયાની પાઘડી બંધાવીશ.
કરાવજે ને આવો એજન્ટ રાખ, હું દેવાનો હોઉં તું તારે.
એટલે એ મારા જમાને ભલામણ કરી છે ને તમને એવું ભલામણ કરું છું હો.
પણ
પણ સીની કરો ભરામણ.
શું છે?
આવડાને કહું કે ન કહું,
હું કહું કે ન કહું, જે હોય કહી દો તો કાંઈક ખબર પડે એમ ના.
હા
પણ મારી છોડી છોકરો છોડી છે, એના હારિયા આવે ને તો મને ટેકો તેમ આપજો.
લે એટલે આ કાંઈ ઘરના ને ઘરના છોકરા કોઈ છોરે.
સાય હું
ટપુ દાદા, પેલા જ તમને કીધું તું કે તમારે છોડીને મારે હારે પરણાઈ દો, ત્યાં તો કે તું ઢેબલો હો કા?
એ સગનાને અત્યારે 15 ભેંસ્યું હે અને દૂધ 50 લીટર રોજ ભરે, કેટલો પૈસો રોજનો થયો.
પણ આવી મને ખબર હોત ને તો આ હું ન કરે.
હા, ન કરે ગોય તો હું છો ખાપા જેવો.
સાય હું
આવડા આમ થાય કોઈ દી કીધું ન કરે નહીં,
હા
એટલે મજો સપોર્ટ કરવાનું કીધું, હું ન થવાનું બાપના મી ઈ ઓલી રાતડી હારિયા વાળા ભડાકે દઈ દે, કાંઈ વરે નહીં.
કોઈ ન દે. આ મગના હાલ આપણે જવું હે,
એ હાલ તો હાલ્યા જેવી આપણે.
હાલ તો હાલ.
મારે વ્યૂ જવું.